દોસ્તો, અત્યારે એમ કહેવાય કે આ બધા પાળિયાઓના તમે દર્શન કરી લો મારા વાલા. એવા સુરવીરો અહીંયા અડીખમ ઊભા છે, હળવદની આ ભૂમિ છે. ત્યારે મારા પરમ મિત્ર, હા, સાગરભાઈ,
હા, જય માતાજી. આજે આ ઝાલાવાડની ધરતીમાં હળવદમાં જ્યારે આટલા પાળિયા જોઈએ, આ છતરીઓ, આ સતીઓ, આપણા લોક સાહિત્યની માલિપા એ પાળિયા વિશે તો અનેક લખાયું છે, અનેક ગવાયું છે.
વાહ વાહ,
હે, એ કવિદાત કે ધડ ધીંગાણે જેના માથા મહાણે એવો પાળિયો થઈને પૂજાવું ઘડવૈયા મારે ઠાકોરજી નથી થવું.
હા હા હા,
એ જ્યારે યાદ આવે ને ત્યારે આપણને આઝાદભાઈ એમ થાય કે એક વખત મારા ગામમાં મેં એક ભગ્ન થયેલા બે પાળિયા જોયા, ત્યારે મને એમ થયું કે આ આ પાળિયા તો મને બહુ ગમે છે, પણ આ પાળિયાની આ હાલત.
વાહ વાહ વાહ,
એટલે મને એક આવડે બી મેં એક કવિતા લખી કે ગામ ગોંદરે ઊભા પાળિયા એ ખુલ્લા વ્યોમને ખમતા, કેસરિયા સિંદૂરે સોહાતા, નથી છપન ભોગીએ જમતા, પાળિયા મને બહુ ગમતા.
હા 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 હા,
અને પછી ઢોલ ત્રંબાડા ધ્રુજી બાજતા, સુતા સુરાતન ચડતા, એ તુરંગે બેસી તલવાર ધરીને બરછી ભાલે રમતા, પાળિયા બહુ મન ગમતા. અને ધેન ધરાને બેન કાજ, હે એ ગાવત્રીની હાટું, એ ધેન ધરા એ ધરતીની માટે, એ બેન દીકરીઓ માટે કે ધેન ધરાને બેન કાજ, એ ધરાર ધીંગાણું કરતા, સમરા ગણના સિંદૂર લઈને જૈન અપ્સરાઓને વર્તા, પાળિયા બહુ મને ગમતા, આ પાળિયા બહુ મને ગમતા.
વાહ વાહ વાહ, હા હા, વાહ વાહ વાહ, હા હા હા,
ખાંભિયું નથી ખાલી ખોડાતી, હે આ ખાંભિયું આમનામ નથી ખોડાતી, એ ખાંભિયું નથી ખાલી ખોડાતી, કાપી કાયાન કાળજા ધરતા, હજી ધબકે છે વટને વીરતા, નથી સાગરને સરિતા સરખા, પાળિયા બહુ મન ગમતા, પાળિયા બહુ મન ગમતા.
વાહ દોસ્ત, વાહ, આહા, વાહ વાહ, હા,
એ ગામ ગોંદરે ઊભા પાળિયા એ ખુલ્લા વ્યોમને ખમતા, સિંદુરિયા એ સિંદોરે સોહાતા, નથી છપન ભોગીએ જમતા, પાળિયા બહુ મન ગમતા, પાળિયા બહુ મન ગમતા. કેવી ભવ્યતા છે બાપ.
વાહ ભાઈ વાહ. દોસ્તો, ખરેખર આ નવયુવાનને તમે સાંભળી રહ્યા છો, એક મારા પરમ મિત્ર છે અને કહેવાય નહીં કે પાળિયા પ્રેમી માણસ છે. આજે મને મળ્યા છે. અમારી મિત્રતા જો કે ખૂબ જૂની છે, પરંતુ ખરેખર પાળિયાઓ વિશે એમનો આ પ્રેમ આપણે જોઈએ તો આપણને ખરેખર એમને એમ કહેવાય કે રાજીપો વરસાવવાનું મન થાય. એમને કવિતા તમને તમે સાંભળી, ખરેખર મને પણ ખૂબ આનંદ આવ્યો. અને બધા પાળિયાઓના તો હું તમને દર્શન વિશેષપણે કરાવીશ અને ઘણા બધા કરાવ્યા. વાહ ભાઈ વાહ.